નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપના મનપસંદ online education platform Ocean Coaching Classes માં. આજ રોજ વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 8 માટે ઉપયોગી એવી પોટેટો બેચ. સાહેબ શું છે આ પોટેટો બેચ? પોટેટો એટલે કે બટાકા, બધાયને ભાવે, આબાલ વૃદ્ધ સર્વેનું જો કોઈ પ્રિય શાક હોય તો તે બટેકાનું શાક. એવી જ રીતે ગણિત વિષય અઘરો લાગે છે પણ બધાયને પ્રિય કરવાનો છે. આપણે આજથી ગણિતને કહી દેવાનું છે કે આઈ લવ you maths. કેમ? કારણ કે મેથ્સ છે ને હવે સરળ થઈ જવાનું છે. કેવી રીતે? તો એની માટેની આપણી પોટેટો બેચ છે તેની વિશેષતાઓ જોઈએ એટલે ખબર પડશે કે કેવી રીતે ગણિત સરળ થાય છે. તો ચાલો જોઈએ પોટેટો બેચની વિશેષતાઓ. કે ગણિત છે તો ફક્ત દાખલાઓનો જ વિષય નથી, થિયરીની સમજણનો વિષય છે. તો આ બેચની અંદર થિયરી તમને એકદમ સમજાવટ સાથે ચોખવટપૂર્વક, એકદમ ચોકસાઈપૂર્વકની સમજાવવામાં આવશે. થિયરીથી દાખલા કેમ ગણવા જોઈએ ને તેની માહિતી મળે, તેની પદ્ધતિ મળે. આપણે સિસ્ટમેટિકલી કામ કરવાનું છે તો એની અંદરથી સિસ્ટમ જાણવા મળશે કે દાખલા કેવી રીતે ગણવા જોઈએ, તે થિયરીની વાત છે. તો આ બેચની અંદર તમામ ચેપ્ટરની સમજાવટ સાથેની થિયરી મળશે. દાખલાઓના કયા સ્ટેપમાં કઈ થિયરીનો મુદ્દો યુઝ થયો છે તેવા તમામ સ્ટેપની સમજણ આપીશ. સાથે સાથે આ બેચની અંદર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મળશે. ભાઈ શું મળશે? સંપૂર્ણ સોલ્યુશન મળવાનું છે. અને હા, રેકોર્ડેડ લેક્ચર તો ખરા જ, અને સાથે સાથે લાઈવ ડાઉટ સેશન, કે જેવું તમારું કોઈ પણ ચેપ્ટર પૂરું થાય છે ત્યારબાદ એના અમુક સમય અંતરાળે તમે જે કંઈ મને ડાઉટ મોકલ્યા છે તેનું હું લાઈવ ડાઉટ સેશન લઈને આવીશ. એ સિવાય તમને ઈ પીડીએફ મળી જશે, તમને પીડીએફ મળશે જે ભણાવ્યું છે તે થિયરીની પ્લસ તે દાખલાઓની પીડીએફ મળશે. સાહેબ ક્યાં મળશે? તો તે એપ્લિકેશનની અંદર મળશે. એ સિવાય એમસીક્યુ ટેસ્ટ મળી જવાની છે, ચેપ્ટર વાઇઝ તમને એમસીક્યુ ટેસ્ટ મળશે અને પ્રથમ સત્રાંત દ્વિતીય સત્રાંતના પેપરની તૈયારીઓ કરાવવામાં આવશે. એ સિવાય વોટ્સઅપ સપોર્ટ છે. વોટ્સઅપ સપોર્ટ એટલે તમારા જે ડાઉટ છે ને, મેં કીધું ને તમારે મને મોકલવાના, તો શેમાં મોકલવાના? વોટ્સઅપની અંદર મોકલી આપવાના છે, જેની અંદરથી હું તમને તમારા પ્રશ્નો હશે તો અમુક સોલ્યુશન ત્યાં થઈ જતા હશે તો ત્યાં કરી આપીશું. બને ત્યાં સુધી ન થતા હોય ત્યાં બધા ક્યાં લાવીશું આપણે? લાઈવ ડાઉટ સેશનની અંદર લેતા આવીશું. અને વેલિડિટી સાહેબ કેટલા સમય સુધી છે? તો તેની વેલિડિટી છે તમારું ધોરણ 8 પૂર્ણ થાય ત્યાં સુધી. એટલે આની અંદર પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર બંનેનો સમાવેશ થઈ જાય છે. સાહેબ ફી કેટલી લેવો? આટલું બધું આપો છો તમે, બહુ બધી ફી લેવો. ના ભાઈ, અમારે બહુ બધી ફી નથી જોતી. ફી આપણે લેવાની છે માત્ર રૂપિયા 499. કેટલી છે? માત્ર 499.
સાહેબ એટલામાં જ? હા, એટલામાં જ મળી જશે. બહુ સરસ મજાનું ને સિમ્પલ એવો પોટેટો બેચ, જેના કારણે ગણિત થઈ જાય ઈઝી. એ સિવાય જોઈએ કે સાહેબ આ બધું ભણાવશે કોણ, લેક્ચર કોણ લેવાનું છે? તો લેક્ચર લેવાના છે આ બેચના તમામ લેક્ચર વિશાલ સર એટલે કે મારા દ્વારા જ લેવામાં આવશે. બધા જ લેક્ચર હું લઈશ ને બધું જ લાઈવ ડાઉટ સોલ્યુશન તમને હું જ આપવાનો છું, બરાબર? ને એક વાત જોઈ લેજો કે ખાસ નોંધ છે, ડેમો જોઈને ખાતરી કરીને જ બેચ ખરીદવાનો આગ્રહ રાખવો. ડાયરેક્ટ એમ ન જોઈ લેવું કે ભાઈ લઈ લેવો છે, એમ નહીં. ડેમો લેક્ચર જોઈ લો, કેમ કે ચકાસણી વગર આપણે કોઈ પણ વસ્તુ નથી લેતા. આપણે કદાચ નાન ખટાઈ ખરીદવા ગયા હોય કે દ્રાક્ષ લેવા ગયા હોય, કેરી લેવા ગયા હોય, તો આપણે શું કરીએ? ચાખીએ ને પહેલા. તો એવી જ રીતે આપણો ડેમો લેક્ચર જોઈ લેવાનો, ત્યારબાદ બેચ ખરીદવાનો આગ્રહ રાખવાનો છે, બરાબર છે? સાહેબ અમારે કંઈક જરૂરિયાત હોય ને તમારી સાથે કોન્ટેક્ટ કરવો હોય તો આપણે ટીમનો કોન્ટેક્ટ નંબર છે, ઓસીસીનો કોન્ટેક્ટ નંબર છે, તમને આપું છું, ખાસ ધ્યાનથી જોઈ લેજો. 7046222254. તમે આના દ્વારા અમારી ટીમનો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જો કોઈ પણ તમારે વધારે માહિતી મેળવવી છે તો શેના પર? 7046222254 પર માહિતી મેળવી શકો છો, બરાબર છે? વાહ, અહીંયા આપણી કોર્સની વિશેષતા પૂર્ણ થઈ છે. મળીશું સરસ મજાના સંપૂર્ણ પોટેટો બેચની અંદર તમારા સોલ્યુશન અને સમાધાન સાથે. ત્યાં સુધી આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તો આજે જ ખરીદો પોટેટો બેચ.